ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ડુંગર પર આવેલા શ્રી ચામુંડા માતાજી મંદિરમાં દિવાળી અને નૂતન વર્ષના તહેવારોને લઈને ભક્તોની ભારે ભીડનું ધ્યાન રાખીને મંદિર ટ્રસ્ટે આરતી અને ડુંગરના પગથિયાના દ્વાર ખોલવાના સમયમાં મહત્વનો ફેરફાર જાહેર કર્યો છે. ફેરફારથી ભક્તોને વહેલી સવારે દર્શન આરતીનો લાભ લેવાની સુવિધા મળશે અને ભીડનું નિયંત્રણ સરળ બનશે. દિવાળીથી લાભ પાંચમ સુધી ડુંગરના પગથિયાના દ્વાર વહેલી સવારે 3:30 વાગ્યેથી ખોલવામાં આવશે, જેમાં સવારે 4 AM આરતી થશે અને 27 ઓક્ટોબરથી 14 નવેમ્બર પગથિયાના દ્વાર સવારે 4:30 અને ખુલશે અને આરતી 5 વાગ્યે થશે. કાર્તિકી પૂનમ એટલે કે 15 નવેમ્બરે દ્વાર વહેલી સવારે 1:30 મિનિટે ખોલાશે અને આરતી 2 વાગ્યે યોજાશે. મંદિર ટ્રસ્ટના પ્રમુખ અને વ્યવસ્થાપકોએ જણાવ્યું કે આ ફેરફાર ભક્તોની સુવિધા અને સુરક્ષા માટે કરવામાં આવ્યા છે. ભોજન પ્રસાદનું વિતરણ 11થી 2 વાગ્યા સુધી રહેશે, એટલે કે જ્યારે સંધ્યા આરતી નિયમિત સમય પ્રમાણે યોજાશે. ટ્રસ્ટે ભક્તોને પગથિયા ચડતા પહેલા પાણી, દવા અને હળવા વસ્ત્રો લઈ જવાની સલાહ આપી છે, કારણ કે દિવાળી દરમિયાન લાખો યાત્રીઓ અહીં પહોંચવાની અપેક્ષા છે. એટલે ચોટીલા મંદિર દેશભરમાં માતાજીના ભક્તો માટે પવિત્ર સ્થળ છે, જ્યાં દર વર્ષે નવરાત્રી અને દિવાળીમાં અસાધારણ ભીડ થાય છે. આ વખતે વહેલા ખુલ્લા દ્વારથી ભક્તોને ડુંગર પર ચડીને માતાજીના દર્શનની તીડી પૂરી થશે. એટલે કે ટ્રસ્ટે પાર્કિંગ, પાણીની વ્યવસ્થા અને સુરક્ષા માટે વિશેષ તૈયારીઓ કરી છે. ભક્તો મંદિરની અધિકૃત વેબસાઇટ અથવા હેલ્પલાઇન પરથી વધુ માહિતી મેળવી શકે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.